નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદ શહેરના મુહમ્મદનગર વિસ્તારમાં પ્રેક્ટિસ કરતો બોગસ ડોક્ટર બોટાદ SOG પોલીસે ઝબ્બે કર્યો. મળતી માહિતી મુજબ બોટાદ શહેરના મહમ્મદનગર વિસ્તારમાં પ્રેક્ટિસ કરતો બોગસ ડોક્ટર ચાંદ ક્લિનિક ચલાવતો મેનફૂજ નામનો ડોક્ટર ઘણાય સમયથી મહમ્મદનગર વિસ્તારમાં ક્લિનિક ચલાવી પ્રેક્ટિસ કરતો હોય ત્યારે બોટાદ SOG પોલીસ દ્વારા ઝબ્બે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જાણવા મળ્યું છે કે તેઓ બીજું ક્લિનિક પણ ચલાવે છે, જે ક્લિનિક વોરા સોસાયટી ખાતે આવેલું છે, જ્યાં પહેલા થોડા મહિના પહેલા બોટાદ એસઓજીએ રેડ કરેલ હતી, પરંતુ હાલ ત્યાં ક્લિનિક ધમધમી રહ્યું છે. જ્યારે અવારનવાર આવા બોગસ ડોક્ટરો બોટાદ શહેરના વિસ્તારોમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, જેથી કરીને ધોરણસર દાખલા રૂપ કાર્યવાહી કરવા લોક માંગ ઉઠી છે. લોકોને પણ મીડિયા મારફતે અપીલ કરી રહ્યા છીએ કે આવા બોગસ ડોક્ટરનો સહારો ના લેતા, નહિતર તમારે પીડા ભોગવવાનો વારો આવશે, જેથી કરી સારા ડોક્ટરને બતાવી દવા લેવાનો આગ્રહ રાખો. બોગસ ડોક્ટરથી સાવધાન રહો.